નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ અઠ્યાવીસ દસ બે હજાર પચીસને મંગળવારના રાશિ ભવિષ્યફળ પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકોને આજે દિવસના પ્રારંભથી જ એક અલગ પ્રકારની એનર્જી અને ઉત્સાહનો અનુભવ થશે. સમગ્ર દિવસ દરમિયાન જાણે તમને નસીબ સાથ સહકાર આપતું હોય તેવું લાગશે. દિવસમાં તમને પિતા તરફથી પણ વિશેષ સહકાર આજના દિવસે મળી શકે છે. આ સિવાય કોઈ નાણાકીય સહાય પણ પિતા દ્વારા આજના દિવસે તમને મળી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોએ આજના દિવસે ખાસ ચેતીને ચાલવાની જરૂરિયાત છે. આજના દિવસે તમારે કોઈ જમીન કે મકાન સંબંધિત કોઈ વિવાદ ચાલતો હોય, કોઈ કોર્ટ મેટર ચાલતી હોય તો તેમાં ખાસ બે વખત વિચારીને તમારે નિર્ણય લેવો જોઈએ. આ સિવાય જૂની કોઈ બીમારી તમને હોય તો તેમાં ખાસ ચેકિંગ કરીને સ્વાસ્થ્ય સંબંધિત કાળજી આજના દિવસે રાખવી જોઈએ. આ સિવાય વ્હીકલ ચલાવતા હોય તો વ્હીકલ ચલાવવામાં પણ આજના દિવસે ખાસ વિશેષ તકેદારી રાખવી જોઈએ. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો જો આજના દિવસે બિઝનેસ કરતા હશે તો બિઝનેસમાં આજના દિવસે તમને રેફરન્સથી સારો એવો બિઝનેસ મળે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. આ સિવાય સમગ્ર દિવસ દરમિયાન લાઈફ પાર્ટનરનો સારો એવો સાથ સહકાર તમને પ્રાપ્ત થશે. જે લોકો નોકરી કરે છે તો નોકરીમાં પણ તેમનો આજનો દિવસ ખૂબ જ સારો રહેશે અને સહકર્મચારીઓનો સાથ સહકાર તમને મળી રહેશે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જે જાતકો લોન લેવાનું છેલ્લા ઘણા સમયથી વિચારી રહ્યા છે તો આ લોન પણ તમને આજના દિવસે પ્રાપ્ત થઈ શકે તેવી શક્યતાઓ છે. આ સિવાય જે જાતકો નોકરી કરતા હશે તેમને પણ આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન એકબીજાનો સાથ સહકાર નોકરીમાં તમને મળતો જણાશે. આ સિવાય તમારે ખાસ સિઝનલ બીમારીથી સંભાળીને ચાલવાનું છે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોને આજના દિવસે પ્રેમી અને પ્રેમિકાને એકબીજાનો સાથ સહકાર પ્રાપ્ત થાય. આ સિવાય શેર બજારમાં જો તમે રોકાણ કરતા હશો તો એ રોકાણમાં પણ આજના દિવસે તમને પ્રોફિટ થાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે. આ સિવાય તમને આજના દિવસે વિશેષ કોઈ વાંચન કરવાનું કે વિશેષ કોઈ વસ્તુ શીખવાનું કે જે તમે અગાઉ શીખ્યા જ ના હોય તેવું શીખવાનું મન આજના દિવસે તમને થઈ શકે છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોને આજના દિવસે ઘર સંબંધિત કે ઘરના સભ્યોને સંબંધિત સારા એવા સમાચારો પ્રાપ્ત થવાને કારણે તમારો દિવસ આજે આનંદમય રહેશે.
આ સિવાય ઘર પરિવારના લોકોનો સાથ સહકાર પણ આજના દિવસે તમને ખૂબ જ સારો સાંપડશે. જમીન કે મકાનના કોઈ સોદો કરવા તમે જઈ રહ્યા હોય તો એ સોદામાં પણ આજના દિવસે તમને સફળતા પ્રાપ્ત થઈ શકે છે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકોને આજના દિવસે ટૂંકી મુસાફરી કોઈ જગ્યાએ કરવાની થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિવાય આજના દિવસે તમે કોઈ મક્કમ નિર્ધાર કરીને કોઈ પગલું ભરો તો તેમાં પણ તમને સફળતા મળી શકે છે. ખાસ કરીને ડોક્યુમેન્ટ સંબંધિત જે પણ કાર્ય હોય તેમાં સારી એવી સફળતા તમને મળી શકે છે. આ સિવાય જૂના કોઈ પાડોશીને મળવાને કારણે પણ કોઈ લાભ તમને પ્રાપ્ત થઈ શકે છે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસે કુટુંબના કોઈ વ્યક્તિઓ દ્વારા ધન લાભ પ્રાપ્ત થાય. આ સિવાય તમારી વાણીના કારણે આજના દિવસે તમને તમારા કાર્યની પ્રશંસા થાય કે તમારી બોલવાની સ્કિલની પ્રશંસા થાય તેવું પણ બની શકે છે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો આજના દિવસે પોતાના પર કયા કયા કામ કરવાના બાકી છે તે અંગે વિચારણા કરી શકે છે, નવા આયોજનો કરી શકે છે. આ સિવાય ભૂતકાળના જે પણ આયોજનો બાકી રહી ગયેલા છે તેની પર પણ આજના દિવસે તમે કામ કરો તેવા યોગો દેખાઈ રહ્યા છે. આજના દિવસે તમે કોઈ નિર્ણય કરો તો તેનાથી તમને ભવિષ્યમાં ફાયદો થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોએ આજે ખાસ કોઈ પણ તમે નિર્ણય રોકાણ સંબંધિત કરો કે શેરબજાર સંબંધિત કરો તો બે વખત વિચારીને કરવાની જરૂરિયાત છે. આ સિવાય હોસ્પિટલના દોડા ધક્કા તમારે થઈ શકે છે અને આકસ્મિક કોઈ ખર્ચ આવે તેવી પણ શક્યતાઓ છે. આ સિવાય પોતાનાથી પણ પોતાના પર વધુ ખર્ચ થઈ જાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકોને આજના દિવસે નોકરી ધંધામાં દિવસ ખૂબ જ સારો રહે. સમગ્ર દિવસ દરમિયાન તમને બિઝનેસની અંદર તમે ધારી પણ ના હોય તેવી ઇન્કમ આજના દિવસે પ્રાપ્ત થઈ શકે છે. આ સિવાય નોકરી કરતા હોય તો તેમાં પણ તમને સારો એવો સાથ સહકાર તમને મળી શકે છે, જેથી કરીને તમને નોકરી કરવાનો ઉત્સાહ પણ આજના દિવસે સારો એવો રહેશે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકોને આજના દિવસે યશ મળી શકે છે. એટલે કે ભૂતકાળમાં તમે કોઈ કાર્ય કર્યું હોય અને તેનો જસ તમને મળતો ના હોય તો આજના દિવસે તમારા કાર્યની બોસ દ્વારા ખાસ પ્રશંસા કરવામાં આવી શકે છે અને તેના કારણે તમે નોકરીમાં તમારી વિશેષ નોંધ લેવાય તેવી પણ શક્યતાઓ છે.